તો રામ રામ બધા મિત્રોને, ફરીથી આપણા નવા લોંગ વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. ને ઘણા દિવસ પછી આપણે એક લોંગ વિડીયો બનાવ્યો હોય, એટલે કે બ્લોગ બનાવવું. અત્યારે હું જાઉં રાજકોટ બહાર, એટલે હું તમને આગળ દેખાડું કે શું થાય. વાગી ગયા છે 8 ને બહારનો માહોલ ચેક કરો એકવાર. આમ જોવો ખાલી બહાર 360 વ્યૂઝ. ઓલમોસ્ટ હવાર પડી ગઈ છે. ને આપણે જો કાલ આનું ઢાંકણું ચેન્જ કર્યું. હમણાં આપણે એક વિડીયોમાં, શોર્ટ વિડીયોમાં કર્યો તો લોક ચેન્જ, ને અત્યારે કર્યું ઢાંકણું ચેન્જ. રેડી? ને આમ જુઓ, સામેનો માહોલ એકવાર ચેક કરો. છે. તો હાલો, હવે આપણે નીકળવું છે રાજકોટ જવા માટે પ્રસંગમાં. તો let's go. મિત્રો, અત્યારે પેલા બહાર જવું એ પેલા થોડોક નાસ્તો કરી લે. આ પડીકા સ્પોન્સર નથી કરતો પાછો પ્લેટ. હાલો, ખાઈ લઈ. હવે વાગી ગયા 8:30 થઈ ગયા, બાજી થોડીક વાર હે નીકળવામાં. કાંઈ વાંધો નહીં, હવે ખાઈ લઉં પછી તમને મળું. તો મિત્રો, આપણે ફાઇનલી બસમાં બેસી ગયા છીએ. વચ્ચે રિક્ષામાં હતો એટલે થોડો વિડીયો બનાવ્યો નહીં, તો બસમાં બેઠો હું. મિત્રો, ફાઇનલી આપણે બસમાં બેઠા હતા ને આમ બેઠા બેઠા કંટાળો આવે, મોબાઈલ રમતા હતા તો હવે કંટાળો ચડે. હાલો, અહીંયા બહાર જો એકાદો પુલ આવી ગયો હવે. નામ પુલનું નથી આવડતું એટલે. આમ જો એને આ રાજકોટ આગળ મિતાણાનો ડેમ એ અમે જો દેખાઈએ છે ને મિત્રો, અહીંયા અમે ડેમ આવી ગયો હવે. હવે ખબર નહીં રાજકોટ પહોંચતા કેટલી વાર લાગે. આમ જો મિત્રો, 50% રસ્તો તો કવર થઈ ગયો હવે. આમ જો, આપણે અડધો રસ્તો કવર કરી લીધો હવે. હજી થોડોક રસ્તો બાકી છે, પછી આપણે ડાયરેક્ટ પહોંચશું રાજકોટ. મિત્રો, ફાઇનલી આપણે રાજકોટમાં એન્ટર તો થઈ ગયા છીએ. હવે ઉતરવાનું વાત એ બસ સ્ટેન્ડ આવે એટલે. સારું, હાલો બસ સ્ટેન્ડે મળું. જો અહીંયા રૈયા ચોકડી આપણે પહોંચી ગયા. મિત્રો, ફાઇનલી આપણે બસ સ્ટેન્ડમાં પહોંચી ગયા છીએ. હવે હારું હારું બસ સ્ટેન્ડની બહાર નીકળી. અત્યારે હું વાડીએ. એટલે અહીંયા મિત્રો, અહીંયા જો, અહીંયા રણુજા મંદિરે હું. ફાઇનલી મિત્રો, અહીંયા જો આપણે અહીંયા આખું આવું શણગાર કર્યો છે મોલનો, જોઈ શકો છો મિત્રો. આમ જુઓ, આજ મોરબીમાં રખડવા વાળા રાજકોટમાં ભૂલા પડ્યા.
એ ઉપર જઈ હાલીને જોઈ શકો છો. આમ જો હવે 360 વ્યૂ આખો જો ચેક કરો. જો મિત્રો, અહીંયા અંદર જાય એટલે આ વાડી એની અંદર એ પ્રસંગ. સારું હાલો, હવે તમને અંદર જઈને મળું. મિત્રો, આ મેન મંદિરે જો હું કહેતો હતો ઈ રાજકોટમાં. ને આમ જો.
5 minutes later. The next day.
ને અત્યારે થઈ ગયો બીજો દી. ડાયરેક્ટ બ્લોગ સ્ટાર્ટ કરું છું રામાપીરના મંદિરથી. આમ જો આ મંદિરમાં અત્યારે હાલી હાલીને જઈ. તો ફેમિલી, હું અત્યારે બેઠો હતો અહીંયા ગ્રાઉન્ડમાં સ્ટેજ ઉપર, એટલે સ્ટેજ પહેલાં હતું, હવે સ્ટેજ નથી રહ્યું. જો મિત્રો, આફ્ટર પ્રોગ્રામ છે ને, બાકી બધું કાગડિયા કાગડિયા, બધી સાફી થઈ જાય. ઓલા બે ટેબલ દેખાય, અહીંયા સાઉન્ડ હતા. જો આ સ્ટેજ હતું બધી, હવે સ્ટેજ નથી રહ્યું. એટલે મિત્રો, આપણો વિડીયો કોણ કોણ રાજકોટથી જોવે કોમેન્ટ જરૂર કરજો. કોમેન્ટ પિન મારી દઈશ, જેનો પેલો કોમેન્ટ હશે ને. મિત્રો, હવાર હવારમાં ચકલા જો કેવા આરામથી ચણે હે ને. આ કંઈક નજારો જ અલગ હોય બધે હવાર હવારમાં. આમ જો ખાલી માહોલ તમે એકવાર આમ ચેક કરો બધે. સામે મંદિર ને સાઈડમાં ટેબલ ને એની ઉપર હું વિચાર કરો, આમ કંઈક મોજ જ અલગ હે મિત્રો. પણ એક મિત્રો આ ખોટું થયું, કાગળિયા ઘણા બધા પડ્યા જો આયા. તો મિત્રો, ફાઇનલી આપણે કપડાં ચેન્જ કરી લીધા છે ને જો બેઠા ઈ આપણે સ્ટેજ ઉપર મંડપ આગળ. બીજું કાંઈ નહીં, હવે નાસ્તો પાણી કરવાનું બાકી છે. આમ જો બધી સામે તૈયારીઓ હાલે, રસોડા વાળા છે અહીંયા બધી તૈયારી હાલે. હવે નાસ્તો બને એટલે આપણે નાસ્તો કરી લઈએ.
2,000 years later.
તો ફાઇનલી ફેમિલી, હું આવી ગયો છું રાજકોટથી ઘરે ને વાગી ગયા હે 9. હવે આપણો બ્લોગને એન્ડ કરી દઈ. પછી મેં બપોરે વિડીયો ન બનાવ્યો, કેમ કે પછી બેન્ડ પાર્ટી ને એ બધા સાઉન્ડ વાગતા હતા, ઢોલ ને એ બધું, એટલે હરખું પછી સંભળાય નહીં. વચ્ચે થોડા થોડા શોર્ટ જી શૂટ કર્યા એ તમને આ વ્લોગમાં નાખીને દેખાડી દઈશ. ને સારું હાલો, હવે થોડુંક લગ્નનો ને એને થાકોડો હોય એટલે થાકોડો બતાવી, પછી કાલે પણ આપણે બ્લોગ ચાલુ કરી. કાંઈ વાંધો નહીં, મળું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, જય Shri Ram, bye bye, good night, take care.